મારું નામ નવનીતભાઈ જીવરાજભાઈ સોજિત્રા, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. હું છેલ્લા ચાર વર્ષથી ખેતી કરું છું. ખેડૂત મિત્રો, આપણે તો જાણીએ છીએ અત્યારે ખેતીમાં આડેધડ દવા અને રાસાયણિક ખાતરોનો બહુ જ યુઝ વાપરીએ છીએ. પણ હું ધારી એકવાર એગ્રોમાં ગયો હતો ત્યારે મારે કૃષિ ઇન્ડિયા કંપનીના એગ્રોનોમિસ્ટ જોડે મુલાકાત થઈ. એમણે મને બધું વ્યવસ્થિત સમજાવ્યું. ખાતરમાં પ્લસ ફૂગનાશક, જંતુનાશક દવામાં આપણે કેમ ખર્ચો ઘટાડવો એના વિશે મને બધી વ્યવસ્થિત માહિતી પૂરી પાડી છે, જે જેનો હું અત્યારે યુ વાપરું છું અને યુઝ કરું છું. એના કહેવા પ્રમાણે, એની માહિતી પ્રમાણે જ હું આગળ હાલું છું. મને અત્યારે ખેતી ખર્ચમાં બહુ જ ઘટાડો થયો છે. કૃષિ ઇન્ડિયા કંપનીના એગ્રોનોમિક્સ આપણા ફિલ્ડની ટાઈમસર મુલાકાત લે છે, પંદર દિવસે, વીસ દિવસે, અને પાકમાં જે કાંઈ જરૂરી ખૂટતા તત્વો હોય કે દવાનો છંટકાવ કરવાનો હોય કે ખાતર નાખવાનું હોય કે ફૂગનાશક હોય, એના માટે પૂરતી માહિતી આપે છે. કૃષિ ઇન્ડિયા એક ખેડૂતલક્ષી કંપની છે અને જે ખેડૂતને સમૃદ્ધ કરવા ઈચ્છે છે અને વિવિધતા લાવવા માંગે છે. હું કૃષિ ઇન્ડિયા કંપનીનો તથા એગ્રો તેમની એગ્રોનોમી ટીમનો ખૂબ ખૂબ આભારી છું, જેમણે મને પૂરું માહિતી આપી, માર્ગદર્શન આપ્યું. મારા ફિલ્ડ ઉપર પંદર વીસ દિવસે રાઉન્ડ લગાવ્યો, જેથી અને મારી જેમ બીજા ખેડૂતોને પણ આનો લાભ મળે. કૃષિ ઇન્ડિયા કંપની સાથે જોડાય અને સમૃદ્ધિના સાથીદાર બનો.